આજે શ્રી કે આર કટારા આર્ટ્સ કોલેજ શામળાજીમાં બે દિવસનું ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ, જેમાં છસો ને ચાલીસ વિદ્યાર્થીઓ, શોધાર્થીઓ, અધ્યાપકો સાથે પાર્ટિસિપેટ કરેલ. આ સેમિનારની અંદર ભારત વર્ષમાંથી અલગ અલગ જગ્યાએથી અ, જે રિસર્ચ વર્કમાં ર- વર્કમાં રસ ધરાવે છે એવા અ, અધ્યાપકો, આચાર્યો અને પીએચડી કરતા શોધાર્થીઓએ ભાગ લીધેલ છે. ઓપનિંગ ઉદ્ઘાટન સમારોહમાં આ વિસ્તારના અ, ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબના અધ્યક્ષસ્થાને સેમિનારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટક તરીકે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના વાઇસ ચાન્સેલર ડૉક્ટર કિશોરકુમાર સિંહ પોરિયા સાહેબ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન તરીકે અ, બિરસા મુંડા યુનિવર્સિટી રાજપીપળાથી ડૉક્ટર મધુકર પાડવી સાહેબ વાઇસ ચાન્સેલર તરીકે ઉપસ્થિત રહ્યા અને કીનોટ જે એડ્રેસ આપવાનું હતું એમાં વીવીનગર યુનિવર્સિટીમાંથી ડૉક્ટર નિરંજનભાઈ પટેલ વાઇસ ચાન્સેલર તરીકે ઉપસ્થિત રહ્યા. એ સિવાય અ, જે અલગ અલગ સત્રો થવાના છે એમાં ચેરપર્સન અને અધ્યક્ષ સ્થાને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના જે એક્સપિરિયન્સવાળા પ્રિન્સિપાલો છે એમણે ભાગ લેવાના છે અને ખૂબ સરસ રીતે મોટી સંખ્યામાં આ સેમિનારનું ઉદ્ઘાટન થયું છે. આ સેમિનાર બે દિવસનો છે, એમાં એક દિવસ ઓફલાઈન છે અને એક દિવસ ઓનલાઈન સેમિનાર છે અને આ સેમિનારથી રિસર્ચ કરનાર જે ખાસ પીએચડીના વિદ્યાર્થીઓ છે એમને ખૂબ મોટો ફાયદો થવાનો છે. આ પ્રસંગે અ, વડનગર કોલેજનો અમે અ, સહાય લીધેલી અને એના પ્રિન્સિપાલ દિલખુશભાઈ, એમના ટ્રસ્ટી અ, હેમેન્દ્રભાઈ મણિયાર અને આ સંસ્થાના યજમાન સંસ્થાના અમારા મંત્રી શ્રી દિલીપભાઈ કટારા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અ, વિદ્યાના દેવી માતા સરસ્વતી, અ, આપ સૌ, અ, આજરોજ કટારા કોલેજમાં ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે એમનું આયોજન કરેલું છે. અ, ખૂબ મોટી સંખ્યામાં પાર્ટિસિપેશન પણ અ, થયેલું છે. મલ્ટીડિસિપ્લિનરી પ્રકારની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હોવાને પરિણામે અને એનો જે થીમ છે એ વિકસિત ભારત બે હજાર સડતાલીસ છે એમ. તો આપણે સૌ જાણીએ છીએ કે ટેકનોલોજીનો ખૂબ વિકાસ થયેલો છે. એની સાથે સાથે આપણી જે પરંપરાગત ભાષાઓ છે, આપણા જે પરંપરાગત વિજ્ઞાનો છે, દાખલા તરીકે અ, સમાજ વિદ્યા, એવા જે વિષયો છે એમને પણ આમાં આવરી લેવામાં આવેલા છે. એ અ, ખૂબ જ અ, ગૌરવની બાબત છે. અ, કોલેજ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા પરમ આદરણીય વડાપ્રધાન શ્રી છે એમનું વિઝન વિકસિત ભારત બનાવવા માટેનું બે હજાર સડતાલીસ, જ્યારે આપણે સ્વતંત્રતાના સો વર્ષ પૂરા કરવાના છે. આજે આપણે જાણીએ છીએ કે ટેકનોલોજીનો સતત રીતે વિકાસ થઈ રહ્યો છે અને તમામ ટેકનોલોજીનો આપણે સરળતાથી ઉપયોગ પણ કરીએ છીએ એમ. એ કોરોના કાળ જેવો ગંભીર સમય વખતે પણ ટેકનોલોજીને પરિણામે આપણો આટલો વિશાળ દેશ છે, એ વિશાળ દેશ છે પેલા અંદર એ બચી શક્યો અથવા આપણે એમને બચાવી શક્યા. એની સાથે સાથે વિજ્ઞાનમાં જે નવા નવા ફોરમ ઊભા થતા જાય છે, એ સ્માર્ટ મટીરિયલ હોય, નેનો સાયન્સ હોય, નેનો ટેકનોલોજી હોય કે મોબાઈલ ટેકનોલોજી હોય, રોબોટ્સ હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, એમ એમાં જે કામગીરી કરે છે એ જે વિકસિત દેશોના યુવાનો છે એમનું આમાં સૌથી મોટું કન્ટ્રીબ્યુશન છે. આપણો ભારત દેશ સૌથી વિશાળ દેશ છે, સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ છે. આ વસ્તીમાં સૌથી ઉડીને આંખે વળગે એવી બાબત એ છે કે આપણે ત્યાં યુવાનોની સંખ્યા વિશ્વની અંદર સૌથી વધારે કોઈ પણ દેશ ધરાવતો હોય એ દેશમાંનો આપણો દેશ છે. આજે જ્ઞાન માટેની પિપાસા છે એ યુવાનોમાં ખાસ જાગૃત થઈ છે. હાયર એજ્યુકેશન છે પેલા એ નાના નાના ગામડાના યુવાનો પણ મેળવતા થયા છે, પણ જ્ઞાન છે એ જ્ઞાન મેળવવાની સાથે સાથે એના ઉપર જો આપણે પ્રક્રિયા કરીશું એમ, એ જ્ઞાનનો ઉપયોગ છે પેલા અંદર સમાજ માટે અને પોતાના માટે કરશે એમ, તો વાસ્તવિક રીતે એ માસ્ટર કહી શકાશે અથવા તો એમને આપણે હાઈએસ્ટ ડિગ્રી ધરાવતા પીએચડી ક્વોલિફાઈડ ડૉક્ટર કહીશું. આ ડિગ્રી માત્ર અર્થ ઉપાર્જન માટે નહીં, સમાજની અંદર જે બદી છે અથવા તો યુવાનોની અંદર જે બદી છે એ બદીને દૂર કરવામાં પણ આ જ્ઞાન છે એનો ઉપયોગ થાય એમ, તો મને લાગે છે કે આપણે યથાર્થ જ્ઞાનના ઉપયોગથી વિકસિત ભારત છે એનું સ્વપ્ન છે એ પૂરું કરી શકીશું. આભાર. આજનો જે કાર્યક્રમ છે એ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં સરે જે રીતે વાત કરી કે લગભગ છસો પચાસ જેટલું પાર્ટિસિપેશન છે. બીજી એક અગત્યની વાત એ છે કે ત્રણ જુદી જુદી યુનિવર્સિટીના મારી સહિત વાઇસ ચાન્સેલર છે એ અહીંયા ઉપસ્થિત છે. બિરસા મુંડા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મધુકરભાઈ પડવી, જે હિન્દી ભાષા પર ખૂબ મોટું એમનું કામ છે અને હિન્દી ભાષા પર એમનો ખૂબ મોટો કમાન્ડ છે અને એમનું ખૂબ મોટું દાયિત્વ પણ છે કે આદિવાસી જે વિસ્તાર છે એ આદિવાસી વિસ્તારમાં આપણી રાષ્ટ્રભાષા છે એને પ્રચાલનનું કામ છે એ આદરણીય પડવી સાહેબ ઘણા વર્ષોથી કરે છે. એ મારી સાથે સુરતમાં હતા ત્યારે પણ ઘણી વખત એમની સાથે કામ કરવાની મને તક મળી છે. એવા જ એક બીજા જ્ઞાતા છે સંસ્કૃતના, એ આદરણીય વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજનભાઈ પટેલ.
સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે વાઇસ ચાન્સલર છે. એમનું પણ સંસ્કૃત અને સંસ્કૃત સંભાષણ પર ખૂબ મોટું કામ છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં એક વિશિષ્ટ પ્રકારની યુનિવર્સિટી છે સંસ્કૃત યુનિવર્સિટી. સંસ્કૃત યુનિવર્સિટી સાથે અને બાકીની જે યુનિવર્સિટીઓ છે, એ ગુજરાત યુનિવર્સિટી હોય કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હોય કે જુનાગઢ યુનિવર્સિટી હોય, સંસ્કૃત માટેનું દાયિત્વ એમના પર ઘણું મોટું છે અને એ અખિલ ભારતીય ધોરણે પણ ઘણા બધા ક્ષેત્રો સાથે જોડાયેલા છે. એની સાથે સાથે એક ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે આપણા વિસ્તારના જે મોટી કોલેજો છે, જે ખૂબ મોટો આપણી સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો આપણી પાસે સાતસો ને ચોસઠ કોલેજો છે. આ કોલેજોમાં ખૂબ સિનિયર અને વરિષ્ઠ આચાર્યશ્રી છે, એ પણ આજે આ સેમિનારની અંદર, આ કોન્ફરન્સની અંદર એમણે શું કહેવાય, દાતા તરીકે એ લોકો આવેલા છે. એટલે એમની પાસે જે જ્ઞાનનું ભાથું છે, એ જ્ઞાનનું ભાથું મને એવું લાગે છે કે આ કોન્ફરન્સ દ્વારા માત્ર આપણા વિસ્તારમાં નહીં પણ આખા ગુજરાતમાં, માત્ર આખા ગુજરાતમાં નહીં પણ વિશ્વ ફલક પર પણ એ જ્ઞાન છે એ પીરસાશે. આ અંદરના વિસ્તારમાં આવેલી કોલેજ છે, કદાચ પછાત વિસ્તારની અંદર આવેલી કોલેજ છે, પણ ડિજિટાઇઝેશન અને મોડર્ન ટેકનોલોજી છે એમનો આ કોલેજ દ્વારા વ્યાપક રીતે ઉપયોગ થયો છે. એ પણ આપણા માટે હર્ષ અને ગૌરવની બાબત છે.